નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વડોદરાના વાઘોડિયા તાલુકામાં આવેલ શ્રી વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર.એન.જી.શાહ સાર્વજનિક હાઈસ્કૂલના 75માં વર્ષનો અમૃત મહોત્સવ ઉજવાયો, જેમાં ઉપસ્થિત ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રત સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તમામ ઉપસ્થિતિની હાજરી સાથે દીપ પ્રાગટ્ય કરી આ અમૃત મહોત્સવ ઉજવાયો હતો. જેમાં ઉપસ્થિત ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રત સાહેબના હસ્તે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સન્માન કરવામાં આવ્યા. સાથે સાથે સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરેલા ધોરણ 10માં તાલુકામાં પ્રથમ આવનાર તેમજ ધોરણ 12માં અભ્યાસ કરી તાલુકામાં પ્રથમ નંબર આવનાર વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી પ્રોત્સાહિત કર્યા હતા. ડોક્ટર.એન.જી.શાહ સાર્વજનિક હાઈસ્કૂલના 75માં અમૃત મહોત્સવ અંતર્ગત ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબે સ્ટેજ પરથી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાસ આહવાન કરવામાં આવ્યું હતું કે વિદ્યાર્થીઓએ તેઓના ભણતર પર ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે અનુરોધ કર્યો હતો. કેમિકલ ખેતીમાંથી છુટકારો મેળવી કેમિકલ ખેતીથી પર્યાવરણને નુકસાન થાય છે. યુરિયા, ડીએપી ઝેરી દવા છે. ખેતરોમાં ખેડૂતોને કેમિકલ જેવા ઝેર ના નાખવા કે વાપરવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તે સાથે ઉપસ્થિત સ્કૂલના વિદ્યાર્થીઓ, ખેડૂત ભાઈઓ સાથે સૈનિકગણ, સખી મંડળની બહેનો સાથે ઉપસ્થિત સૌને પ્રાકૃતિક ખેતી કરવા આહવાન કરવામાં આવ્યું હતું. તે સાથે જણાવ્યું કે હું પણ પ્રાકૃતિક ખેતી કરાવું છું, તમે પણ પ્રાકૃતિક ખેતી કરો, ખેતીના ઉત્પાદન સારું ઉતરશે, ભાવ પણ સારો મળશે. ખાસ કરી અને કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રત સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને ભણતર પર ધ્યાન કેન્દ્રિત કરવા આહવાન કરવામાં આવ્યું. સાથે સાથે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તેવી ખાસ વાત કરી હતી. બ્યુરો રિપોર્ટ શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
હું વાઘોડિયા તાલુકાના ગામ અલવાનો પ્રાકૃતિક કૃષિ કરતો ખેડૂત છું અને મારું ટોટલી 100% પ્રાકૃતિક ખેતી કરું છું અને એના અંદર મને સારું એવું મળતર મળે છે. સાથે સાથે આજના દિવસે મને જે એવોર્ડ મળ્યો છે એ બદલ હું ઘણો ખુશ છું અને ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માગું છું કે દરેક ખેડૂત ઝેરમુક્ત ખેતી કરે અને લોકોને ઝેરમુક્ત ઉત્પાદન એનું આપે. બીજા નંબરમાં હું જ્યાં સુધી ખેડૂત માર્કેટમાં નહીં આવે ત્યાં સુધી ખેડૂતની કોઈ કિંમત છે નહીં. એટલે મારે ખેડૂતોને આહવાન છે કે પોતે પ્રાકૃતિક ખેતી કરી અને માર્કેટમાં આવે, જેથી કરીને ખેડૂતની કિંમત ખબર પડે.